નાયક સમાજ નો સેમીનાર યોજાયો. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના નાયક સમાજ માટે ધોરણ દસ અને બાર પછી શું તેની જાણકારી મયંકભાઈ વી નાયક માર્ગદર્શન આપવામાં આવી. ડોક્ટર સોહમભાઈ નાયકના આયોજનથી સમાજના યુવા મિત્રો કોઈ પણ ધંધાર્થી, ગ્રેજ્યુએટ કે ગ્રેજ્યુએશન કરતા સૌ કોઈને મોટિવેશન સ્પીચ આપી માર્ગદર્શન આપવામાં આવ્યું. સમાજની બહેન દીકરીઓને આજના જમાના અનુરૂપ કંઈક નવું કરી શકે તે માટેનું આયોજનબદ્ધ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે સમાજના આગેવાનો પ્રમુખ જગદીશભાઈ અને અતુલભાઈ ઉપસ્થિત રહ્યા હતા.